નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મજામાં હશો. પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ જે હમણાં ચાલુ થવા એટલે કે ઓક્ટોબર માસમાં શરૂ શરૂ થવાની છે, તો આ માટે ધોરણ બારનું વિષય ભૂગોળ, એમાં ખાસ વિભાગ એની ચર્ચા આપણે આ વિડીયોના મારફતે કરવાની છે. વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના આદર્શ પ્રશ્ન પેપર જે છે એનું સંપૂર્ણ સોલ્યુશન મિત્રો આપણે કરવાના છીએ. એમાં સૌથી પહેલાં આપણે વિભાગ એની ચર્ચા છે એ કરતાં પહેલાં કયા વિભાગમાં કેટલા માર્કનું છે, કેવા કેવા મુદ્દા છે તેની ચર્ચા સૌથી પહેલાં કરી લઈએ, જેથી કરીને પરીક્ષામાં તમે છે ખૂબ જ તૈયારી સાથે આગળ વધી શકો. મિત્રો, પ્રશ્નપત્રનું પરિટૂંકમાં અભ્યાસક્રમ છે ને એ પ્રકરણ એકથી આઠ સુધીનું છે રહેલું છે. વિભાગ એ છે એ વીસ માર્કનો છે, તો તેમાં વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ઉત્તર છે એ લખવાના છે. કુલ વીસ પ્રશ્નો હશે, પ્રત્યેકનો એક ગુણ છે. વિભાગ બીની એ દસ માર્કનો છે, એટલે કે અમે એક એક વાક્યના ઉત્તર છે. સી વિભાગ છે એ ટૂંકમાં ઉત્તર આપો, એટલે કે સોળ માર્કનો છે. અને ડી વિભાગ છે એ ચોવીસ માર્કનો, એટલે કે મુદ્દાસર ઉત્તર છે એ લખવાના છે, જે ત્રણ માર્કના છે. અને ઈ વિભાગ છે જે ત્રીસ માર્ક પચીસ માર્કનો છે અને એક નકશા પૂરતી છે એ બાસઠમાં છે. એ રીતે કુલ તમારે સો માર્કનું છે પેપર છે. એમાં સૌથી પહેલાં મિત્રો આપણે જોઈએ વિભાગ એની ચર્ચા, એટલે કે નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો, જે વીસ માર્કનો છે. પ્રશ્ન ક્રમાંક એકથી લઈને વીસ સુધી અને પ્રત્યેકનો એક ગુણ છે. આપણે એકમ પ્રમાણે કયા પાઠમાંથી કેવા કેવા વિકલ્પો આવી શકે તેની ચર્ચા છે મિત્રો કરીએ. અહીં એ બી સી ડી એમાંથી તમારે સાચો વિકલ્પ છે એ પસંદ કરવાનો છે. આમાં સાચા જવાબની સામે આપણે નીચે અંડરલાઇન છે કરેલી છે એ એનો જવાબ બનશે. ઉદાહરણ તરીકે જોઈએ તો સંભવવાદ શબ્દનો સર્વપ્રથમ ઉપયોગ કરનાર કોણ હતા? તો આપ સૌ જાણો કે એ બી સી ડીમાં સાચો જવાબ છે લુસિયન ફાવર. બીજું છે નીતિવાદના પ્રખર સમર્થક કોણ હતા? તો એનો જવાબ છે કુ એલન સેમ્પલ. તો આ રીતે નીચે અંડરલાઇન છે કરેલું એ મિત્રો જવાબ છે. જોઈએ આપણે ત્રણની સામે બી આવશે, ચારની સામે બી, પાંચમાં પણ મિત્રો એ છે આવવાનું છે, છની સામે સી જવાબ છે બ્રુન્સ, સાતમાં સી ફ્રાન્સ, આઠની અંદર ડી નીતિવાદ, નવની અંદર આવે છે સી પરિવહન, દસમાં આવે છે ડી માનવ અને અગિયારમાં આવે છે સી બકલ.
બારમો પ્રશ્ન મિત્રો અહીંથી શરૂ થાય કે એમાં સી એટલે કે સંશોધન છે, એના જવાબ પણ મિત્રો અહીં છે. તો આ પ્રકરણ એક બાદ પ્રકરણ બેમાં જોઈએ. એમાં વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો છે? તો બીજો, બી બીજો. બીજી ખાલી જગ્યા એના સામે ડી કેરળ, ત્રણની સામે સી બિહાર, ચારની સામે બી હિન્દી, પાંચમાં એ પાંચમું, છઠ્ઠાની અંદર એ ત્રણસો બ્યાસી અને સાતની અંદર આવશે સી એટલે કે સિક્કિમ, આઠમાં ડી લક્ષદ્વીપ, નવમાં બી નવસો છ્યાસી, દસની અંદર આવે છે ડી કેરળ અને અગિયારમાં જવાબ આવે છે હરિયાણા એટલે કે ડી, અને બારની અંદર આવે છે ગોવા. ત્યારબાદ તેરમાં એમાં છે ચીન, ચૌદમાં બી હિન્દુ, પંદરમાં સોનું એ, સોળની અંદર સી સાક્ષરતા, સત્તરની અંદર સી ઇઝરાયેલ, અઢારમાં જવાબ આવે છે સી અમર્ત્ય સેન. તો એનો જવાબ પણ બધાનો અહીંયા છે. પ્રકરણ ત્રણની જોઈએ, એક એમાં ગંધક આવે છે, બીની અંદર સી સેમસંગ સેમાંગ, ત્રણની અંદર સી એસ્કિમો, ચારની અંદર બી પાલિયાન, પાંચમાં સી અમેરિકા અને છઠ્ઠામાં ડી ભારત આવે છે મિત્રો જવાબ. ત્યારબાદ સાતમાં સી રેન્ડિયર, આઠમાં એ પોર્ટુગીઝ, નવની અંદર બી વ્યાપાર, દસમાં એ વીસમી અને અગિયારમાં જવાબ આવે છે ડી યુરોપ અને બારમાં જવાબ આવે છે એ એટલે કે સાત. પ્રકરણ ચારની વાત કરીએ તો એમાં ઇન્ટરનેટની સેવા કયા પ્રકારની પ્રવૃત્તિ ગણાય? તો બી તૃતીય જવાબ છે. બીજાની અંદર આવે છે એ તૃતીયક, ત્રણની અંદર બી પંચમ, ચારની અંદર ડી કોમ્પ્યુટર, પાંચમાં એ ઇન્ટરનેટ, છની અંદર ડી ઈમેલ, સાતની અંદર આવે છે ચતુર્થક પ્રવૃત્તિ એટલે કે બી અને આઠની અંદર આવે છે યુએસએ. નવમાં આવે છે સી બાળ ચિકિત્સા, દસમાં જવાબ આવે છે દૂરદર્શન, અગિયારમાં મિત્રો જવાબ છે બી આનંદ, બારમી ખાલી જગ્યામાં જવાબ છે સી મનોરંજન અને તેરમી ખાલી જગ્યામાં જવાબ આવે છે સી ન્યુયોર્ક. ચૌદમાં મિત્રો બી વડોદરા, પંદરમાં બી ભોપાલ, સોળમી ખાલી જગ્યામાં ડી ચતુર્થ એનો જવાબ રહેશે. પ્રકરણ પાંચની ચર્ચા કરીએ તો એમાં વિશ્વની સૌથી મોટી સડક પ્રણાલી કયા દેશમાં છે? તો એ યુએસએ, બીજી ખાલી જગ્યાનો જવાબ છે સી સાત, ત્રીજી અંદર જવાબ આવે છે સી આઠ.
ચોથાની અંદર આવે છે ડી સ્ટુઅર્ટ ધોરીમાર્ગ, પાંચમાં સી ભારતીય રેલ, છઠ્ઠાની અંદર બી ઇંગ્લેન્ડ અને સાતની અંદર એ ભારત અને આઠમાં જવાબ આવે છે ડી ઉત્તર અમેરિકા. નવનો જવાબ છે મિત્રો સી બેલ્જિયમ. દસમાં આવે પણ સી અઢારસો પચીસ. અગિયારમાં આવે છે અઢારસો ને ત્રેપન એટલે કે બી અને બારમાં છે B Great Lakes and Saint Lawrence જળમાર્ગ. તેરમી ખાલી જગ્યામાં સી ઓગણીસો ત્રેપન, ચૌદમાં ડી યુએસએ, પંદરમાં સી બિગ ઇઝ, સોળમાં એ ક્રોમે કોમેકોન અને સત્તરની અંદર મિત્રો જવાબ છે સી પનામા અને અઢારમાં જવાબ આવશે સી સાયકલ. ત્યારબાદ પ્રકરણ છની ચર્ચા કરીએ તો એમાં એકની સામે ઉપગ્રહ સેવા એટલે કે બી, બીજાની સામે સી, ત્રણમાં સી, ચારનો જવાબ આવશે ડી આકાશવાણી, પાંચમાં આવે છે સી દિલ્હી, છઠ્ઠાનો જવાબ આવે છે ડી ટેલિવિઝન, સાતમાં ડી ઇન્ટરનેટ, આઠની અંદર એ બેબેજ અને નવમાં આવે છે બી મુંબઈ અને દસની અંદર આવે છે એ બોલિવૂડ અને અગિયારમાં આવે છે જેનો જવાબ મિત્રો અહીં દર્શાવેલો છે એ આલમારા અને બારની અંદર આવે છે ઓગણીસો ને તેર બી અને તેરમાં જવાબ આવશે રાજા હરિશ્ચંદ્ર અને ચૌદમાં આવે છે ઈમેલ અને પંદરનો જવાબ છે બી ઓગણીસો ને પંચોતેર. પ્રકરણ સાતની ચર્ચા કરીએ તો શાર્કનું વડું મથક કયા શહેરમાં છે અથવા શાર્ક સંગઠનનું વડું મથક તો બી કાઠમંડુ. બીજી ખાલી જગ્યામાં વિયેના, ત્રણની અંદર આવે છે ડી જાકાર્તા, ચારમાં આવે છે એ યુરોપીય, પાંચમાં આવે છે સી ચીન, છઠ્ઠાની અંદર આવે છે એ વીટીઓ અને સાતમાં જવાબ આવે છે સી મિન્સ્ક. આઠનો મિત્રો જવાબ છે ઓપેકની સ્થાપના છે ઓગણીસો ને સાઠ એટલે કે બી, નવની અંદર સી અને દસનો જવાબ છે સી બેંગલુરુ. અગિયારનો જવાબ છે બી જાગીરોડ, બારનો જવાબ છે ડી ઓપેક, તેરમાં જવાબ આવશે સી બે હજાર છ, ચૌદમાં આવે છે સી રેશમ માર્ગ અને પંદરની અંદર આવશે એ હેમવર્ક અને સોળનો જવાબ છે ન્યૂ હેવન અને સત્તરમાં મિત્રો આવે છે ફેરબદલી માટેનું બંદર. અઢારમાં જે છે કલકત્તા નદી બંદર તો એમાં ડી હુગલી. ઓગણીસમાં મિત્રો બી ટેમ્સ, વીસમાં એ નદી તળમાંથી કાપ ઘટવાની પ્રક્રિયા.
અગિયારમાં સંયોગી ભૂમિ અને બારમાં આવે છે ખડકવાસલા. બાવીસમો જે છે એ તે એ બધાનો જવાબ મિત્રો અહીં છે. આઠમા પ્રકરણની ચર્ચા કરીએ તો એમાં એકની અંદર એટલે કે ગ્રામ વસાહતમાં ડી ખેતી એ જ પ્રવૃત્તિ છે, એટલે કે ડી ખેતી. બીજાની અંદર આવે છે ડી ચક્રીય. ત્રણનો જવાબ આવે છે એ ત્રિકોણીય. ચારમાં જવાબ આવે છે સી રિબન. પાંચમાં આવે છે ધારાવડની ઝૂંપડપટ્ટી તો ડી મુંબઈ. છની અંદર જવાબ આવે છે એ ખડકવાસલા. સાતની અંદર આવે છે એ ઝરિયા. આઠમાં મિત્રો જવાબ આવે છે સી દેહરાદૂન. નવમાં બી કોટા અને દસનો જવાબ છે સી વ્યાપાર. અગિયારમાં આવે છે બી મથુરા. બારમાં આવે છે બી જમશેદપુર. તેરમાં આવે છે સી પાંચ હજાર. ચૌદમાં ખાલી જગ્યામાં બી કેનેડા અને પંદરમી ખાલી જગ્યામાં આવે છે સી મુંબઈ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે વીસે વીસ જે ખાલી જગ્યા પૂછાવાની છે એમાંથી એકથી આઠ પાઠ સુધીમાં ઘણી બધી ખાલી જગ્યા બનતી હોય છે, એમાંથી પરીક્ષામાં પૂછાઈ શકે તેવી સો ટકા સંભાવનાવાળી ખાલી જગ્યાઓ જવાબ સાથે સોલ્યુશન સાથે મિત્રો અહીં આપેલી છે. જો તમને વિડીયો સારો લાગે તો અન્ય વિદ્યાર્થી સુધી પહોંચાડો. તમે ચેનલમાં નવા છો તો ચેનલમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા માટે મારી સાથે જોડાયેલા રહો. હવે આપણે મળીએ એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી દરેકને પરીક્ષાની શુભેચ્છાઓ.